Valsad તાલુકાના કોચવાડા, મૂળીઓવાડા અને ફણસવાડા ગામોના પચાસ જેટલા ખેડૂતો પાવર ગ્રીડ કંપની દ્વારા જમીન સંપાદન અને ઝાડ કાપવાની કાર્યવાહી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોનો આક્ષેપ મુજબ કંપનીએ વળતર ચૂકવ્યા વિના અને સ્થાનિક લોકોની મંજૂરી વિના આ કાર્યવાહી કરી છે. આ ઝાડ કાપવાની અને જમીન સંપાદન પ્રક્રિયા પોલીસ સુરક્ષાના આધારે કરવામાં આવી છે. ખેડૂતોએ આ પગલાંને અન્યાય ગણાવી હૈયા વરાળ કર્યો હતો. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે કંપનીએ પંચકેસ કરેલા ઝાડોની સંખ્યા કરતાં વધારે ઝાડ કાપ્યા છે. તે ઉપરાંત કાપવામાં આવેલા વધુ ઝાડોના વળતર મામલે કંપની પર વળતર વિતરણમાં ગોટાળા કરવાનો આરોપ મુકાયો છે. ખેડૂતોએ આ પગલાંને અન્યાયભર્યું ગણાવી તાત્કાલિક વળતર અને સમાધાન માટે પગલાં લેવાની માંગ કરી છે.
મારે ત્યાં ખેતરમાંથી પાવર ગ્રીનવાળા આવીને ખેતરમાંથી ઘણી બધી કલમો મારી, જે ફળાવ કલમો હતી એ કલમોને કાપીને ત્યાંથી જે ઝાડ ઓછા લખીને જે અમારા ઝાડ કપાયા એમાં બી ઓછા લખ્યા છે એમણે ને કાપીને નુકસાન. અમે ત્યાં હાજર બી નહીં હતા, અમારી બિન હાજરીમાં એ લોકો અમારા ખેતરમાંથી કાપીને નીકળી ગયા હતા ત્યાંથી.
ટ્રાન્સમિશન દ્વારા નોટિસો પંચક્યાસ કર્યા વગર અને ક્યારેક કોઈકના પંચક્યાસ થઈ ગયા છે તો પેમેન્ટ આપવા વગર એ લોકો પોતાની અમારી વાડીની અંદર ઘૂસ કરી ઘૂસ કરીને આજે પોલીસ પ્રોટેક્શન સાથે એ લોકો અમને એવું કહે છે કે આજે અમારે કામગીરી તો કરવી છે, પણ અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કલેક્ટર સાહેબનો એ હુકમ છે કે જ્યાં સુધી તમને ઝાડના પૈસા ના મળે ત્યાં સુધી તમે અમારા ખેતરની અંદર કામ કરી શકો એમ નથી. છતાં પણ આજે એ લોકો અમને દાબ દબાણે અમારા ઝાડની અંદર, અમારી વાડીની અંદર કામગીરી કરવા માટે આવી રહ્યા છે.